છોકરી ભાગી ગઈ હોય તો મારે એને વાત નહીં કરવાની? તો મારે વાત ન કરવી હોય ને તો મને પેટ ફૂલી જાય, તરત મારે ગામમાં જવું પડે ગમે એને કહેવા કે આમ થયું એમ. ગામની પંચાયત કરવી જ પડે. શું કરવું મેડમ? નમસ્તે મેડમ.
નમસ્તે, બેસો. શું તકલીફ છે?
મેડમ, મને છે ને બહુ જ ગંભીર તકલીફ છે.
ગંભીર એટલે?
મેડમ, મને બહુ જ ગંભીર એટલે બહુ જ ગંભીર, તમે એની વાત જવા દો એટલી ગંભીર. મને બહુ એટલે બહુ જ ગંભીર તકલીફ છે, તમે મારું કાંઈક કરી દો ને.
શું થાય છે?
મેડમ, મને છે ને તમને હું કહું ને તો તમને એમ થાય છે તમને રોવાઈ જશે એવી તકલીફ છે મને.
એટલી બધી ગંભીર તકલીફ છે?
બહુ જ ગંભીર તકલીફ છે મને.
તકલીફમાં શું થાય છે તમને?
મેડમ, મને છે ને હું કાંઈ પણ કોઈની વાત સાંભળું ને એટલે મારું પેટ આમ ફૂલી થઈ જાય, ફૂલી જાય છે. એનું શું કરવું?
એટલે ગભરામણના કારણે ફૂલી જાય છે કે ટેન્શનના કારણે ફૂલી જશે?
નહીં મેમ, હું છે ને હું કોઈ પણ કાંઈ પણ ગુપ્ત વાત કરે ને તો મારે છે ને બે ચાર શેરીમાં દોડવા જવું પડે, કોકને કેવું પડે પરાણે, નકર મારું પેટ આમ ફૂલી જાય.
તો
એનું શું કરવું મેડમ?
આ એનો કઈ ઈલાજ ન હોય, એ તમારે એક હેબિટ છેટાર્યો, એની કોઈ દવા ન આવે, એ એક હેબિટ કહેવાય કે તમને એ છે ને એક આદત થઈ ગઈ છે કે તમે જ્યાં સુધી
એની કઈ દવા નહીં આવતી હોય મેડમ? નહીં મેડમ, મારે કોકને કેવા જવું જ પડે.
હા, છેટા રહ્યો. હું તમને શું કહેવા માંગુ છું, એ કોઈ તકલીફ નથી કે નથી કોઈ બીમારી, એ એક પ્રકારની તમારી આદત પડી ગઈ છે કે જ્યાં સુધી તમે કોઈ બીજાને વાત ન કરી દો.
નહીં મેડમ, મારે બે ચાર ઘરે જવું પડે પરાણે, ખડકી ખખડાવવી પડે. મને કોઈ પણ કઈ વાત કરે ને તો મારે એને કેવી જ પડે કોકને. પેટ ફૂલી જાય છે મેડમ, પેટ જોઈ લો ને કે પેટમાં શું તકલીફ થાય છે?
તમે સમજ, તમારી કોઈ તકલીફ,
મેડમ, તમારો હાથ બહુ કૂણો છે, હજી જરાક પેટ જોઈ લો ને.
તમારા પેટમાં કોઈ જાતની તકલીફ નથી. તમને એક હેબિટ એટલે તમારી એક આદત પડી ગઈ છે કે જ્યાં સુધી તમે,
મેડમ, મારે કોકને કેવા જવું પડે, એનું કારણ?
હા, એ હું તમને સમજાવવા માંગુ છું કે જો તમને કોઈ બીજા વાત કરે એટલા માટે એ વાત તમે તમારા પેટમાં રાખી શકતા નથી.
મેડમ, કાંઈ વાત પેટમાં રહે જ નહીં, એનું શું કરવું? મારે 10 જણાને જઈને કેવું પડે. કોઈ પણ જણા મને કાંઈ વાત કરે ને એટલે મારે આખા ગામમાં રખડવું પડે, કોકને કેવું જ પડે. એનું શું કરવું?
એનું કાંઈ ઈલાજ ન આવે, તમે તમારી રીતે એને સુધારો, તમે તમારા પેટમાં વાત રાખવાની કોશિશ કરો ધીમે.
મેડમ, ઝાડા થવાની દવા લીધી તો ન નીકળી જાય?
એ ઝાડા થવાની તકલીફ નથી, કહું છું તમારી એક આદત છે એ.
મેડમ, પણ મને કોઈ પણ કાંઈ ગુપ્ત વાત કરે ને એટલે મારે ઘરે ઘરે કોકની ઘરે જવું પડે, કોક મળે ને મારી વાત કોઈ સાંભળતું નથી, મારો પેટ ફૂલી જાય છે.
જો એનો કોઈ ઈલાજ ન આવે?
હમણાં એક છોકરી ભાગી ગઈ ને, એની વાત મને મળે ને તો મારે ઘરે ઘરે જવું પડ્યું. બધાને કેવું પડ્યું કે હાલો છોકરી ભાગી ગઈ, છોકરી ભાગી ગઈ. ત્યારે મારું પેટ હળવું પડે, નકર મને પેટ હળવું નથી પડતું.
તો તમારે આ ઈલાજ એવું કરાય કે તમે છે ને તમારા મનની વાત તમે કાચ આગળ જઈને કહી શકો છો. તમે
નહીં, કાચ આગળ કહું તો નથી મેળ આવતો. મારે કોકને જઈને જ કેવું પડે. બે ઘરે જઈને મારે આગા પાછી કરું ને તો જ મારે પેટ શાંત પડે, નકર શાંત જ નથી પડતું.
આ તમારી હકીકતમાં એક ગંભીર તકલીફ છે.
બહુ જ ગંભીર તકલીફ છે મેડમ, મને કાંઈક કરી દો ને ઇન્જેક્શન મારે.
એનું ઇન્જેક્શન ન આવે, એની કોઈ દવા પણ ન આવે.
તો મારે શું કરવું મેડમ? મારે બહુ જ મને તકલીફ થાય છે, બહુ ગંભીર બીમારી છે.
એ તમે તમારા જાણીતા માણસો હોય એને તમારી પ્રોબ્લેમ કહો કે ભાઈ જો મને આવી રીતે થાય છે એટલે મારે આવું થાય છે, એટલે તમે તમારા બે પાંચ જણાને તમારે તમારે કહેવાનું કે હું તમને ગમે ત્યારે ગમે એ વાત કરું.
મેડમ, મારે કેવું થાય છે ખબર? હું આખા દિવસમાં ગામની પંચાયત નો કરું ને, મારે બે ચાર જણાની પંચાયત કરવી જ પડે, નકર મારું પેટ ફૂલી જાય છે. એનું શું કરવું?
તમારે પંચાયત જ ન કરાય, તમે તમારું મોઢું બંધ રાખો.
તો મેડમ, મારું પેટ ફૂલી જાય પંચાયત નો કરું તો. બહુ જ તકલીફ થાય છે મેડમ.
એ
પેટ તો હતો, તમે પેટ સમજો. અત્યારે છે ને મેં તમને બધી વાત કરી ને, મારું પેટ બેસી ગયું, નકર પેટ ફૂલીને દડા જેવું થાય. મારા ગામમાં પંચાયત કરવા જવી પડે.
તમારા ઘરમાં કેટલા સભ્યો છે?
મારા ઘરમાં તો ઘણા સભ્યો છે, પણ એને કોઈ તકલીફ નથી, મને જ તકલીફ છે.
હા, એને તકલીફ નથી, પણ તમે તમારી વાત એને કરી દેવાનું, ઘરે ઘરે કોઈને કહેવા નહીં જવાનું.
ના, એવું નથી થતું, તોય નથી બેસતું. મારે કોકને બહાર જઈને કેવું પડે, ગામમાં જઈને પંચાયત કરું ને તો જ મારે પેટ હેઠું બેસે. ઘરે ઘરે જવું પડે મેડમ, ઘરે ઘરે જવું પડે.
એટલે આ છેટા રહ્યો, મને લાગે છે કે તમે એક નંબરના આગા પાસિયા માણસો છો કે જેને આગા પાછી કરે ને તો જ એને જમવાનું હજમ થાય. કેવા એમ માંગો છો ને તમે?
હા, તો મેડમ, પેટ ફૂલી જાય શું કરવું?
પેટ ફૂલી જાય ને એટલે તમે આગા પાછી કરવાનું બંધ કરી દો ને તમારું પેટ ફૂલતું બંધ થઈ જશે.
તો મેડમ મેળ જ ન આવે, આગા પછી ન કરું તો તમારું પેટ બહુ ફૂલી જાય છે.
તો એની કોઈ દવા પણ ન આવે.
મેડમ, એવું કાંઈક કરો ને, ઝાડા કરાવી દો ને, પેટ સાફ થઈ જાય.
એ કોઈ તકલીફ નથી કે ઝાડાથી મટી જાય, એ તમારી એક આદત પડી ગઈ છે. તમે તમારી આદતને સુધારો તમારી રીતે.
તો એનું કારણ શું? જો અત્યારે તો પેટ તો હાવ સપાટ થઈ ગયું છે. કોકની વાત સાંભળું ને કે કોઈને કોઈ માર્યો કે કોઈ ભાગી ગયું, તો મને તરત પેટ ફૂલી જાય ને મારે છે ને કોકની ઘરે જવું પડે, કોકને કેવું પડે, અથવા પાંચ માણસોને બોલાવીને કેવું પડે કે ઓલું ભાગી ગયો, ઓલી ભાગી ગઈ, એવું કેવું પડે, પંચાયત કરવી પડે મેડમ મારે.
સમજી ગઈ, હું સમજી ગઈ તમે શું કહેવા માંગો છો, પણ હું તમને એમ કહેવા માંગુ છું કે આ તમારી એક આદત પડી ગઈ છે કે જ્યાં સુધી તમે બીજાની વાત બીજાને ન કરો ત્યાં સુધી તમે તમારા પેટનો દુખાવો દૂર નથી થતો.
હા, પેટ ફૂલી જાય મેડમ.
એની કોઈ દવા, ઝાડાની દવા નથી આવતી, એની કોઈ દવા નથી આવતી.
ઝાડાની દવા આવે?
તો મેડમ, મારે શું કરવું?
તમારે કશું નહીં કરવાની, કોઈ વાતની વાત સાંભળવાની નહીં અને કોઈને કોઈની વાત કરવાની નહીં. તમે તમારી આદતમાંથી કંટ્રોલ રાખવાનું શીખો.
તો મારે ગામની પંચાયત કરવાની?
કોઈની પણ નહીં કરવાની.
તો મેડમ, મારું પેટ ફૂલી જાય છે, શું કરવું?
તમે પંચાયત બંધ કરવાનું કરી દેશો ને, પંચાયત કરવાનું બંધ કરી દેશો ને, એટલે તમારા પેટમાં દુખવાનું પણ બંધ થઈ જશે.
તો તમારું પેટ ફૂલી જાય છે પંચાયત ન કરું. એનું કારણ શું હોય છે? ગમે એની ગામની પંચાયત પર કરવી જ પડે ને એ રીતે પાછું સોરે બેસીને કરવી પડે, નકર તો મેળ જ ન આવે.
એ તમારી હકીકતમાં ગંભીર તકલીફ છે.
મેડમ, કંઈક દવા આપો ને, ઇન્જેક્શન, મને ઇન્જેક્શન મારી દો ને મેડમ મોટું.
તમારી જોડે કોઈ આવે, એનું કોઈ ઇન્જેક્શન ન આવે અને છેટા રહીને વ્યવસ્થિત બેસી અને હરખી રીતે વાત કરો. એનો કોઈ ઇન્જેક્શન ન આવે. કીધું ને, એ તમારી આદત છે એક. તમારી આદત સુધારો એટલે બધું રેડી થઈ જશે અને તમે જઈ શકો છો.
તો મેડમ, મને પેટ ફૂલી જાય ને શું કરવું?
તમે કહું છું તો ખરા, તમે કોઈની વાત સાંભળો નહીં અને કોઈને વાત નહીં કરો એટલે તમારી આ તકલીફ નહીં થાય.
વાત સાંભળવાની જ નહીં?
નહીં.
પણ મને કોઈક આવીને કહી જાય તો મારે શું કરવાનું?
તો તમારે એને કહી દેવાનું કે મને કોઈ વાત ન કરતો ભાઈ, મને આ રીતની તકલીફ છે.
પણ તો હું સાંભળી, મને ટેવ પડી ગઈ છે સાંભળવાની. હું સાંભળું ને તોય પેટ ફૂલે.
કરી હું શું કહેવા માંગુ છું કે સાંભળો નહીં અને કરો નહીં એટલે મટી જશે.
પણ મારે ગામની પંચાયત સાંભળવાની ટેવ પડી ગઈ છે ને સાંભળું એટલે કોકને કેવી પડે, તો એનું શું કરવાનું?
તમારી ટેવને સુધારો.
પણ મેડમ, દવા આપો ને તો હું સુધરી જાય.
એની કોઈ દવા ન આવે. તમે તમારી ટેવ સુધારો, તમારી આદત સુધારો એટલે તમને આપોઆપ મટી જશે.
મેડમ, મટી તો જાય ને?
હા, મટી જશે.
તમારે ગામની પંચાયત કરવાની કે નહીં?
કશું નહીં કરવાનું.
તમારે કોકની વાત, કોક છોકરી ભાગી ગઈ હોય તો મારે એને વાત નહીં કરવાની? તો મારે વાત ન કરવી હોય ને તો મને પેટ ફૂલી જાય, તરત મારે ગામમાં જવું પડે ગમે એને કહેવા કે આમ થયું એમ. ગામની પંચાયત કરવી જ પડે. શું કરવું મેડમ?
એ તમને છે ને, તમને એક મગજમાં એવું બેસી ગયું છે કે હું આવું ન કરું તો ત્યાં સુધી મને આવું થાય છે. પણ તમે તમારા મગજમાંથી કાઢી નાખો અને છેટા બેસો, વ્યવસ્થિત બેસો,
એટલે મટી જાય ને?
મટી જશે. તમે ઘરે જઈ શકો છો.
તો મેડમ, મને ગામની પંચાયત કરવાની ટેવ પડી ગઈ છે,
કહું છું તો ખરા, એ તમારા મગજનો વેમ છે કે તમે પંચાયત કરો ને ત્યાં સુધી તમને કાંઈ, એટલે તમારે પંચાયત કરવાનું બંધ કરી દો ને એટલે તમારું બધું મટી જશે.
તો પેટ ફૂલી જાય છે મેડમ, શું કરવું?
તો તમે કોકને વાત કરી દેજો, બીજું શું કહીશ.
પણ મારે ઘરે ઘરે જવું પડશે, બે ચાર જણાને કહું ત્યારે જ મેળ આવે. ઘણા ખરા રાતે દરવાજો નથી ખોલતા. આપણે એને કહેવા જઈએ ને તો દરવાજો ન ખોલે, શું કરવું? રાતે પેટ ભૂલ ભારે ભારે થઈ જાય.
હું તમને એક ટીકડી લખી આપું છું કે તમને આવી પ્રોબ્લેમ થાય અને પેટ ભારે ભારે થઈ જાય ત્યારે તમારી ટીકડી લઈ લેવાની, બસ.
તો સારું મેડમ, મને સારી ઇન્જેક્શન મારી દો ને.
ઇન્જેક્શન નો આવે અને છેટા બેસો.
તો મસ્તીનું ઇન્જેક્શન મારી દો એટલે હું ગામની પંચાયત ન કરું.
મટી જાય ને મેડમ?
હા, મટી જશે.
પાછો કાલે આવીશ હો હું.
કાલે આવવાની જરૂર નથી, તમારે આવવાની જરૂર જ નથી. તમારે જ્યારે આવી તકલીફ થાય ત્યારે તમારે એક ગોળી લઈ લેવાની, બસ. એટલે તમને પેટ ફૂલતું કે પેટમાં દુખતું બંધ થઈ જશે.
કાંઈ વાંધો નહીં. પેટ ફૂલશે નહીં ને મેડમ?
નહીં ફૂલે.
હું ગામની પંચાયત કરતો બંધ થઈ જઈશ કે?
એ મારા હાથમાં નથી, તમારા હાથમાં છે. તમારે કોઈની વાત સાંભળવાની નહીં, કોઈને કરવાની નહીં, એટલે તમને મટી જશે. હવે
તો સારું મેડમ, મને સારી દવા આપજો. આમ છે ને ગામની પંચાયત ન કરવી જોઈએ.
હા, કાંઈ તમે જઈ શકો છો.
મટી જશે ને?
હા, મટી જશે.
લાવો બિલ તો આપો. સારું મેડમ, તો હું પાછો કાલે આવું.
હા, કાલ આવજો.
મટી જશે ને મેડમ?
હા, મટી જશે અને કાલે આવવાની જરૂર નથી.
તો ક્યારે સવારમાં વહેલો આવું?
તમારે આવવાની કશું જરૂર જ નથી.
પણ તો મને મેડમ પંચાયત કરવાનું મન બહુ થઈ જાય તો શું કરું કયો? તો દવા આપી દો ને કાંઈક ખારી, પેટ સાફ થઈ જાય એવું.
હા, દવા લખી આપી છે, ટીકડી લખી આપી છે, મેડિકલમાંથી લઈ લેજો.
હા, સારું હાલો મેડમ, જય સીતારામ.
જય સીતારામ.